સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ વંદુ શ્રી ગુરુ રાજ પ્રભુને, અહો અલૌકિક જ્ઞાન જોને, તીવ્ર જ્ઞાન દશામાં ક્યાંથી અવિરતિ પામે સ્થાન જોને. તીવ્ર જ્ઞાન દશામાં અવિરતિને સ્થાન ક્યાં છે? એ ગૃહસ્થ હતા, ગૃહસ્થ હતા, તીવ્ર જ્ઞાન હતું, અવિરતિની જગ્યા જ નથી. તીવ્ર જ્ઞાન દશામાં અવિરતિ પામે કેવી રીતે જગ્યા? ના, એને ગ્રંથિ હતી, ગૃહસ્થ હતા. એ ગૃહસ્થ ક્યાં હતા? એ કે હું પરમાત્મા છું, તો કે ગૃહસ્થ છું. તીવ્ર જ્ઞાન દશામાં ક્યાંથી અવિરતિ પામે સ્થાન જોને? કેમ? કેવી કેવો એને ત્યાગ વૈરાગ હતો? ભાન ભૂલાવે તેવી ભીડે જાગ્રત શ્રી ગુરુરાજ જોને, બીજા રામ સમાતે માન સારે સહુના કાજ જોને, બીજા વીર સમાતે માન સારે સહુના કાજ જોને. ત્રણસો ચોવીસમાં પત્રમાં લખે છે કે ચો તરફ ઉપાધિની જ્વાળાના ભડકા બળે છે, ત્યાં પરમ જ્ઞાની સિવાય કોઈને સમાધિ રહે નહીં. ચાર લીટરનો પત્ર છે, સાડા ત્રણ લીટરનો. પછી લખે છે આશ્ચર્યકારક છે, પણ અમને સમાધિ રહે છે. એટલે ગોપાલદેવ જ્ઞાની નથી, ગોપાલદેવ પરમ જ્ઞાની છે. તો કે હજી અવિરતિ હતા. અવિરતિની જગ્યા જ ક્યાં છે તીવ્ર જ્ઞાન દશામાં? અવિરતિને સ્થાન ક્યાંથી? રજોરની શું જરૂર છે એને? રજ હોય તો રજોરની જરૂર હોય ને. ભરત ચક્રવર્તીને અરીસા ભુવનમાં કેવળ જ્ઞાન થઈ ગયું, રજોરણ ક્યાં હતું? પછી સંપ્રદાયને ગોઠવવું પડ્યું કે શાસ્ત્ર દેવ આવ્યા ને આપ્યું, લખવું પડે ને, નહીં તો ચોપડા ખોટા પડી જાય. એટલે કેવળ જ્ઞાનને શરમ ન આવી. એ રાજાના દરબારમાં મેકઅપ કરતા હતા અરીસા ભુવનમાં અને ઘૂસી ગયું. એટલે ભરતેશ્વર કેવળી થઈ ગયા. પણ સંપ્રદાયનું શું થશે ચોપડાનું? પછી શાસક દેવ પાછળથી આવ્યા. કેવળદેવને શરમ ના આવી, પણ ઇન્દ્રને શરમ આવે છે કે હું તો નમસ્કાર કેમ કરું, વેશ બદલો. પછી ઓઘો મોપતિ આપ્યા અને પછી ઇન્દ્ર નમસ્કાર કરે છે. એ બુદ્ધિ જુઓ કેવી છે બુદ્ધિ. વેશ બદલાયો ભરતેશ્વરે, એટલે કેવળી તો થઈ ગયા હતા ગૃહસ્થ વેશમાં અરીસા ભુવનમાં, પણ ઇન્દ્રને શરમ આવતી હતી કે મારે નમસ્કાર ન કરાય, તમારો વેશ ક્યાં છે હજી? એટલે શાસક દેવ આવીને પછી વેશ આપ્યો એટલે પહેરી લીધો ભરત ચક્રવર્તીએ. એમાંય મજા આવે એવું છે. પાછું શ્વેતાંબર લોકોએ સફેદ કપડાં પહેર્યા, ઓગો એ બધું આપ્યું ટુકડો. દિગંબર લોકો આવ્યા, એણે નગ્ન મોકલી દીધા બહાર.
તો ક્યાં ભરત ચક્રવર્તી સાચા? બે ખોટા. એ કેવળી થઈ ગયા હતા, એને શરીર જ નહોતું, અશરીરી ભાવે જીવતા હતા. મોટી મોટી મૂર્તિ હોય ભરતેશ્વરની, નગ્ન દિગંબર ઓલામાં, અને મોટી મોટી મૂર્તિઓ આની પણ હોય, શ્વેતાંબર અમને મોપતિ ઓઘો ને બધું હોય શ્વેતાંબર. બે પાસે કે હા કેવળ જ્ઞાન થઈ ગયું. એક કે કેમ કેવળ જ્ઞાન થાય જ નહીં, લઈ લે પાછું, પાછું આપો તો પછી આપશો તમે, કપડાં કાઢો પછી. ખ્યાલ છે આ. તો પણ માનો કે ખ્યાલ નથી, સાચી વાત છે. એટલે ઇન્દ્ર એમ કે છે કે તમને કેવળ જ્ઞાન થઈ ગયું છે, પણ મારે તમને નમસ્કાર ના કરે, આજે વેશ ક્યાં છે? એટલે શાસક દેવ આપ્યા. ભગવાન જયારે જન્મ્યા ત્યારે તો કેવળ જ્ઞાન નહોતું, ખાલી મતિ શ્રુતને અવધિ જ્ઞાન જ હતું ને. ત્યારે ઇન્દ્ર નમસ્કાર કરી સહસ્ત્ર ચક્ષુ, એક હાથથી એક આંખથી એના દર્શનમાં આનંદ નથી આવતો એટલે હજાર આંખ બનાવી અને પછી મેરુ શિખર નવડાવ્યો. ઇન્દ્રએ હજાર આંખ કરી અને નમસ્કાર કર્યા. અવર સર્પની વિદ્યા વાપરી એટલે ત્રિશલા માતાને ખબર ન પડે, લઈ ગયા. બીજું બાબલું મૂકી દીધું એટલે ત્રિશલા માતાને એમ કે મારી બાજુમાં જ છે આ. ત્યારે ભગવાન ક્યાં ખરેખર કેવળી નહોતા, ત્યારે તો ત્રણ જ જ્ઞાન હતા ને, હજી મન પરો જ્ઞાન નહોતું થયું. શાસ્ત્ર એમ કે છે કે દીક્ષા લે ત્યારે મન પરો જ્ઞાન થાય, ત્યારે ઇન્દ્ર નમસ્કાર કરે છે. હવે કેવળ જ્ઞાન થયું તેમ નથી કરતા. સામાન્ય બુદ્ધિ છે ન સમજાય આપણને કે ક્યાંક ગડબડ છે નક્કી. આ શાસ્ત્ર પુરુષની વાત નથી, આ શાસ્ત્રની વાત છે. પણ શાસ્ત્ર કોણે લખેલા? શાસ્ત્ર પુરુષે. તો આ જે લખ્યું છે એ શાસ્ત્ર પુરુષે લખ્યું છે. કુપોલદેવને માનવું પડ્યું, લખ્યું આ ગમે એમ કરીને આ જીવ અભક્ષ તો છોડે, રાતના ત્રણ વાગે તો ન ખાય. એટલે કુપોલદેવને લખવું પડ્યું કે શાસક દેવીએ પછી ઓગો મોપતિ આપ્યા, પછી હું તને નમસ્કાર કરું. તો હજી મન પર જ્ઞાન નથી તો આરે ઇન્દ્ર નમસ્કાર કરે છે, ત્યારે શરમાતા નથી ઇન્દ્ર. અને ઝવેરી બજારના ગલે કુપોલદેવ બીજાના મનની વાત જાણે છે. તો આપણે જેને દીક્ષા કહીએ છીએ એ કુપોલદેવ ક્યારે દીક્ષા લીધી હતી? જે જ્ઞાન તીર્થંકર ભગવાનને દીક્ષા લીધે પછી થાય. ત્રણ જ્ઞાન છે જન્મથી, ચોથું દીક્ષા લે ત્યારે થાય. તો કુપોલદેવે આપણે જેને દીક્ષા લીધી ક્યારે લીધી? કે બીજાના મનની વાત જાણતા એવા સેંકડો પ્રસંગો બન્યા છે, નામ, સ્થળ ને વ્યક્તિના નામ સાથે. આ કચરો ન નીકળે ને ત્યાં સુધી જ્ઞાની ઓળખાય કેવી રીતે? કેવી રીતે ઓળખાય જ્ઞાન? એને પડદો વચમાં આવે છે, અંતરાય કર્મનો ઝેર આવે છે, સંપ્રદાય ઓક સંજ્ઞા પોતાના ખ્યાલનો. કુળગુરુએ શીખવાડ્યું હોય, એને જે માન્યા છે ગુરુ એને શીખવાડ્યું હોય એટલે વચમાં આવે છે. જ્ઞાની કેમ ઓળખાતા નથી? એને જ્ઞાનીને ઓળખવા માટે બીજા અજ્ઞાનીને વચમાં મૂક્યા છે. એટલે કોઈ ન મૂકત ને પોતાના ડાપણ એવો કરત ને તો ઓળખી જાતે. એને રુચિને ગમે એવા ગુરુ વચમાં મૂકી દીધા એટલે ભાવ ત્યાં વયો ગયો. પર પ્રેમ પ્રવાહ બડે પ્રભુ છે તો બધું સમજાત, એને ત્યાં પ્રેમ નાખી દીધો. હવે કેવી રીતે ઓળખે?
એ ઉતરવું પડે ખ્યાલ. નિંદમી ગરહમી અપણ અનંતકાલથી આ જ કરેલું, હવે પ્રતિક્રમણ કરવું પડે તો ઉખડી જાય ખ્યાલ. તો સમજ પછી સબ સરળ અંતર્મુહૂર્તમાં ઓળખાઈ જાય. જેટલો સમય કર્મ બાંધવામાં ગયો એટલો કઈ કાઢવામાં ન જાય તો કોઈ જીવ છૂટે જ નહીં ક્યારે. જયકાર શ્રી ગુરુદેવનો જન જગત માહી ગજાવજો. શુભ ભક્તના જે ધર્મ તે અતિ પ્રેમ સાથ બજાવજો. ગુરુ ધર્મ ધારક કર્મ વારક ધ્યાનમાં નિત્ય ધરું. સહજાત્મરૂપી સેવ્ય ગુરુને વંદના વિધિ એ કરું.